રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં 100% નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં 26 જૂન બુધવારથી 28 જૂન શુક્રવાર દરમિયાન 21મા શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ANKLESHWAR તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ગુજરાત સરકારના એડિશનલ ચીફ સેક્રેટરી પંકજકુમાર જોશીની અધ્યક્ષતા હેઠળ નવા બોરભાઠા અને નવા દીવા ગામ ખાતે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ANKLESHWARના પ્રાંત અધિકારી BA Jadeja સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ગામના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ANKLESHWAR તાલુકાના નવા બોરભાઠા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી છે અને આજરોજ શાળામાં 26 જેટલા વિદ્યાર્થીઓને, નાના બાળકોને બાળવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો છે. આજે 3 દિવસનો કાર્યક્રમ 26, 27 અને 28 જૂન સમગ્ર રાજ્યની અંદર લગભગ 32 લાખ જેટલા બાળકોને નામાંકનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમ આ નામાંકન પૂરતું મર્યાદિત નથી. શિક્ષણ એક વ્યક્તિ જીવનનો એક મોટો પાયો છે અને કેવી રીતે પાયો મજબૂત બને અને આવનારા સમયમાં શિક્ષણની ગુણવત્તામાં સતત વધારો જોવા મળે એવા પ્રયત્નો આ અભિયાનની માધ્યમથી કરવામાં આવ્યો રહ્યો છે. ડ્રોપઆઉટ રેટની ચિંતા હતી, એમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હવે 1થી 5, 1થી 8 અને 8થી 9ના ડ્રોપઆઉટ રેટમાં છેલ્લા 2 દાયકાઓમાં ઉત્તરોત્તર ઘટાડો થતો ગયો છે અને આવનારા સમયમાં હજી એમાં ઘટાડો થાય એવા પ્રયત્નો રાજ્ય સરકારશ્રી દ્વારા સતત કરવામાં આવી રહ્યા છે. આપણા બાળકોમાં સરસ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એવા પ્રયત્નો આ અભિયાનના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે.
Dharmesh Patel, RN NEWS, ANKLESHWAR.